હેલો દોસ્તો, ઠંડી છે એમ તો છે હો. જો મારું, જો તારું કાપડ જ, મારું કાપડ કાપડની બધું
મારું મારું પર થોડુંક થોડુંક સુકાઈ ગયું છે.
હા, શું? ના ના, કોલ નથી આવ્યો, એ નથી ખબર તો પછી.
એ તું લાઈવ ઉતારસ ને.
જય મામા, જય મામા, જય ખોડિયારમાં, જય મામા. આમ જો, આમ જો, મમ્મી કે કહેને પર હો ગયા લાઈવ. મામાને ખબર ન પડી. જય મામા. ચાલો ભાઈ, આજે પડી ગયો છે વન વિલા રિસોર્ટમાં ડે ટુ. અહીંયા હું ને ગ્રીવાબેન બેઠા છે.
આયા કીડી હે
ક્યાં ભલે રહી, અહીંયા હું ને ગ્રીવાબેન બેઠા છે.
વઈ ગઈ. ખાવું ધુબાકો ખાવું ધુબાકો મારું.
આઈ મા, મમ્મી ગઈ. રેવા દે ગ્રીવા પર, થોડી ખોટી ઠંડી ચડશે. અહીંયા સ્વિમિંગ પુલ ભરાય છે અને મોટો સ્વિમિંગ પુલ અડધો ભરાણો છે. તો આપણા પિયુબેન, પછી મામી, મમ્મી ને અશોક મામા ચારે મોજ કરે છે. આવડે જ છે મને અરવિંદભાઈ. ના હો, અમદાવાદ ન થાવું. હા, એકદમ મોજ છે, પણ અત્યારે કર ને ભાઈ.
નવ, દસ ને અગિયાર આપી દઉં. ઓલા લોકો ઓલામાં છો ને, છોકરા આગળ ઓલા રૂમમાં વયા હતા.
હા માં, જો પિયુ નાઈ છે ઊંડામાં. હા, પણ પિયુ મોટી થઈ ગઈ. માં પિયુ દીદી મોટી થઈ ગઈ. જય શ્રી કૃષ્ણ. હા હો, આજે મેં લાઈવ કર્યું. હાલો મમ્મી, મારો ધુબાકો. મમ્મી આરામથી હો, બહુ જ મજા પડી. જય મા મરુડી દીદી, જય મા જયદીપ.
જય માં રામ જો પીયો તો રામ જોજે. Three two one go. Three two one go. લે મમ્મી, બીઓ મને. થ્રી. પણ મમ્મી, કાઈ નહીં થાય, હિંમત કરી લે. Three two. Mummy, mummy, હું કીટા થઈ જઈશ. મમ્મી, હું કીટા થઈ જઈશ. મમ્મી, હું તારી કીટા, મમ્મી, હું તારી કીટા થઈ જઈશ. મમ્મી, હું કીટા થઈ જઈશ. મમ્મી,
અરે નાકમાં પાણી ગળી જાય.
મારો ડાયો દીકરો હોય ને, મારો ડાયો દીકરો. સત દેવીદાસ અમની રાજા નાખીને પડે છે. સત દેવીદાસ અમર દેવીદાસ. હાલા મમ્મા.
મને પહેલી વાર એમ થયું, મને બહુ કહેતો હાલો હાલો.
ના મમ્મી, મમ્મી પ્લીઝ.
અરે પાણી ગરમ કરી.
પણ ના થાય, નાક બંધ કરીને જા, મોઢું બંધ રાખજે. ના ના ના, એમ નહીં.
એ ધક્કો ન મારાય, શ્વાસ લેતા હોય. એ ધક્કો માર્યો. કોને ધક્કો માર્યો?
મમ્મી, હવે કોકને દે લાઈવ. મમ્મી,
એમ ધક્કો ના મારાય બટુ.
તો તમે પડતા હતા? તમે પડતા હતા? આમ જો, આમ જો, આમ જો, જલપાબેન ખીજાય ને ત્યારે મોઢું જો કેવું લાગે. આમ જો, જરા ખીજાવ તો મમ્મી, બધા તાર મોઢું જો ખીજાય ને કેવું દેખાય.
જો હું એમનું અંડર વોટર કરી શકું, બાકી ધક્કો નહીં મારવાનો.
હાલો, થ્રી ટુ વન ગો. હાલો, ગયા. આમ પડવાનું હોય મમ્મી. હા, થઈ ગયું. અહીંયા હે ખૂણામાં. જો જલપાબેન તરે.
દાદાને બોલાવા.
જો મમ્મી, કોકની કોક આમ જો તો મમ્મી, કમેન્ટ આવી કે અમરમાનું નામ લઈને એકવાર ધુબાકો મારો લાડવાની ખુશી માટે. એવું જગદીશ કંટારિયા કરીને કોક હે. કંટારિયા હે પણ. ઓકે, હા ઈ.
કઈડું છે ત્યાં કાંઈક છે, લાય કીડી દે.
મામાની ચકલી, મામાની ચકલી.
આ માર મારો આ કોક લાઈવ તો લેવું છે. મમ્મી કોક લ્યો ને બે મિનિટ બહાર આવીને. અડધા એમ કે હું ઠેકડા મારું, હું મારું, હું બીતી નથી. જો પછી હજી એમ હજી એમ કે હજી એકવાર જમ્પ કરાય મમ્મીને, મમ્મીને હજી એકવાર જમ્પ કરાય એમ કે છે.
બુડી જાય જો આમાં, બુડી જાય જો.
એકવાર જમ્પ કરીને પછી લાઈવ લઈ લે, મારે ધુબકો મારવો. એ મામા હવે એને કઈ બંધ કરી દો ને, બંધ કરી દો ને. પણ એમ નહીં, હું ડૂબી જાય એમ. જો સિક્કો પડ્યો, સિક્કો પડ્યો, નસીબમાં હોય ને તો જ મળે, લઈ લ્યો. આઈ રહ્યો મામાને પગ પાસે, આઈ રહ્યો. આ ચમકે ઈ દેખાણો. હાલો થ્રી ટુ વન ગો. હાલો ભાઈ, હું હેપી થઈ ગઈ. યો આ ઝરડો આઈ દ્યો મને ઉપર. હાઈ તમારા પગ પાસે, તમારા પગ પાસે એક્ઝેક્ટ. નસીબ વાળા આવડે ને મળે, લઈ લ્યો.
ઓહો, બહુ નથી કુંડમાં પડી ગયા. ક્યાં દે?
પગ પાસે મમ્મી હલી જાહે, હલી ગયો હવે. આઈ રહ્યો. ખમા હું આવું, ખમા હું આવું. ના ના, મારે બધા ધુબાકો મારીને બતાવો. ઉપર ચડી જા
ઊભી રહો, કપડું આપી દો ટુવાલ, હું હાથમાં પાણી નહીં અડે. લાવ. એમાં મોટું છે. ઊભી રહો, ઊભી રહો. એટલે નાવું જ ખમા, હમણાં હું લઈ લઉં. નાવું છે ને ભેગું. હા, લઈ લઉં.
મમ્મી એમ નહીં આવ્યો હાથમાં.
હા, પણ લાવ.
ખમા લઈ લો, ખમા.
ઊભી રહો, ઊભી તું અહીંયા દૂર રે, દૂર રે, દૂર રે, હજી વાર છે, દૂર રે.
મારા આંગળી લઈને દેખાડો.
એ પિયાને ઓલી રિંગ આપો તો, રિંગ લાવો. હા, ઈ મને આપી દો.
આવ્યો હાથમાં. ખમા હવે હું આવું ને હું લઈ લઉં.
Thank you, thank you. વાહ રે વાહ, સાચી વાત છે હો, બાળકોને બહુ વિશ્વાસ છે. હા, એ બધાને ધક્કા મારવા વાળા, તું મારે તો પછી ઈ તો મારે ને. હા, અને ભાઈ પિયો લઈ લ્યો તાર રિંગમાં. પણ મામુ લે છે લે, મામા લે છે લે. હા, પણ આમ ધ- એમ એમ નહીં, આમ ખાલી આમ લઈ લે બાબુ. આવી જા. વેરી ગુડ છે. આમાં રિંગમાં આપી દો ભાઈ. હા, રેડી. હાલો, મામાને ઘોડો ઘોડો થઈ જાઓ. લીલા બાબુ દુબાકો મારો.
પગમાં નથી મામા, પગમાં નથી.
હા, આવતા રે, તમે એક બાકી હતા.
જય મા અમર. કાલ રાત્રે છે ને પછી ભાઈએ ભજન કરવા ના દીધા, કેમ કે હું બહુ થાકી હતી અને ઉજાગરા ઘણા બધા હતા, એટલે ઉઠ્યા અમે નવ વાગે સવારે.
પગે નહીં, હાથે લેવાનું. હા રહ્યો હે, મને દેખાય છે.
આજ સુધી પહોંચાય જ નહીં યાર.
નહીં ને, ડૂબકી મારવાની.
ટૂંકી મારે તો તળિયે ના જાય કઈ. લાડો ટૂંકી પડે, ટૂંકી પડે ને લાડો. ન પહોંચે, ન પહોંચે, પહોંચી ન પહોંચાય.
હાલો લાડો, ના આને આને.
ખમો ખમો, આયા આવતી રાલ મમ્મા પાસે. ભાઈ તમારે જવું એટલા આ મમ્મીને ગળે આવી જાય.
પેલા મને જીવ લાગે મોટો પી જાય.
હાલો,
હું હું હવે લાડો.
એમ તો એને ક્યાં સ્વિમ કરતા નથી આવડતું. વાઈડાઈ ખોટી વાઈડાઈ.
હવે મામા મારા પગની નીચેમાં દબાઈ ગયું. હવે જાઓ, જાઓ, પગની નીચે દબાઈ ગયું.
હા, જાઓ ને.
હેલો,
હા, એ તો હમણાં છે ને લંગોરિયું ચોટી જશે.
મારા અંગૂઠામાં હે, અંગૂઠામાં હે, અંગૂઠામાં હે.
આમ સામું જોતા. તાર નામ શું પડ્યું દાદાએ? નાના નામ શું પડ્યું તારું?
મામા.
એમની નાના નામ શું પડ્યું છે નાના એ?
મામા.
આવ્યો,
જમના, જમના.
મામા.
હાલો ભાઈ, હાલો, આવી ગયો.
અને ઓલો મથુર ક્યાં છે? મથુર
આમ જો, આવી ગયો, ટીકો આવી ગયો. હા,
મામા લાવ્યા ને પાછો નાખીને ગોતો, નાખીને પાછો ગોતો.
હાલો, નાખો પાછો લાડો.
ચલો,
થ્રી ટુ વન.
એમ ના હોય કઈ લાડો, ગમે ત્યાં ના હોય, કેવું તો પડે ક્યાં છે એમ. આ છે અમારી જમના અને જો મથુરા માટે મારે. એ મથુર, એ તું એવું નહીં કરીશ, ભેગો ફૂલલાની હારે આવી જાય કુંડામાં બહાર લ્યો તો.
પાણી દકે દકે.
શું કરે છે? આપણે છે
મમ્મા.
કાંઈ ન થાય, આપણે રિંગ ની અંદર આવતા રે. હાલ, રેડી, બેસી જા ની ઉપર. હાલ, રિંગ ઉપર બેસી જા. મમ્મીને ગળે મળી દે. હા, પગ આમ વીટી દે મમ્મીને પેટે.
મમ્મા.
આ હા, મારી જમના. હા ભાઈ,
મને આપણો ડુબાઈ ગયો છે હવે આમાં.
હા, ઈ આપણો છો, લઈ લે. તો નીકળી જાવ બારા. લે તો પછી તો કમ્પ્લેન નહીં કરવાની કે. હા ભૈયા, ના કોઈને નહીં કરવાની.
અમારે ઈને અમે ઈને કરી શકીએ ને એને ઊંધું કહેવાનું.
લાડો એમ ઊંધું ના રેવાય. જો ઓલો પાછળથી ધક્કો મારશે મથુર. એ મથુર,
અમ્મા બુડ દે.
હાલ આમ હાલ, હાલ જમના, જો જમના બોલાવે, હાલ. જોઈ લે, જોઈ લે, ગીઠી વહરી છે ગીઠી. હો
આમાં ચીનો.
સતદેવીદાસ, અમર દેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ.
મમ્મા.
હા, હે
મમ્મા. મમ્મા.
મમા મમા.
હાલો ભાઈ, બીજી વાર આવી ગયો.
આમ આમ આપણે ચોખ્ખા મળ્યા છે યારે. આમ આમ આમ.
ન પડવા દો બટુ. મમ્મીના પગની આટી વાળ દે એટલે હાલો આટી વાળી મમ્મી.
અહીંયા અહીંયા અહીંયા.
બધાને કહી દો સતદેવીદાસ, અમર દેવીદાસ કહી દો. એમ પાણી નહીં ઉડાડો, મોબાઈલ પલડે. હા, એ કહી દો. હા, વેફરનો થાક ઉતરી ગયો.
લાડો
અહીં બધા સતદેવીદાસ અમર દેવીદાસ કરી દો. હાલો પિયા અહીંયા જો, અહીં જય માં અમર કરી દો બધાને.
હાલો આવી જાઓ.
એ ચકી એ હરિહરાની મરજી મેં તો અરજી કરી છે ને, અરજી કરી છે ને, ચાહે ન ચાહે મુજને કોઈ, ચાહે ન ચાહે મુજને, મારો તો પ્યાર છે ને, ચાહે ન ચાહે મુજને, મારો તો પ્યાર છે ને. લાડો તું થોડી દૂર, ઊંધું નહીં, ઓલો ધક્કો મારશે પાછળથી.
મોકલો.
એ દુનિયાને છોડી દાડી મેં શરણું ગ્રહ્યું છે એનું, શરણું ગ્રહ્યું છે એનું, મારા જીવનની દોરી, મારા જીવનની દોરી એને જ હાથ છે, મારા જીવનની દોરી એને જ હાથ છે.
હા હા મળી ગયો.
એ હરિહરાની મરજી મેં તો અરજી કરી છે ને, અરજી કરી છે ને, ચાહે ન ચાહે મુજને, ચાહે ન ચાહે મુજને, મારો તો પ્યાર છે ને. બહુ સરસ છે દક્ષાબેન. લાડવાને હું આપું. દક્ષા માસી પૂછે છે મારી ગિફ્ટ મળી ગઈ? પેલું ડોલ, ડોલ હાઉસ.
હા હો, જડી ગઈ, બહુ મસ્તીની છે.
Thank you કહી દો. Thank
Thank you.
બે જા બે જા. ધક્કો નહીં, એમ રહેવા દે, એમ રહેવા દે.
નો મારે ગીવા બેહી જા.
છે દીન દયાળુ એવી માં, સાંભળશે દાદ મારી, સાંભળશે દાદ મારી, ઈ જાણે છે મારા દિલને, અમરમાં જાણે છે મારા દિલને, હું તો કહીશ દિલની એને.
આ રહ્યો, આ રહ્યો, જોઈ છે.
એ હરિહરાની મરજી, મેં તો અરજી કરી છે ને, અરજી કરી છે ને, ચાહે ને ચાહે મુજને, મારો તો પ્યાર છે ને, ચાહે
હાથમાં નથી આવતું.
દેખાતો જ નથી ક્યાંય.
ને ચાહે મુજને, મારો તો પ્યાર છે ને. આવો આવો શારદાબા, જય મા અમર. કે બા આવ્યા બાને કઈ પાછા તમે બધા લઈ એક દિવસ આશ્રમેથી પાછા આપણે બધા આવશું. કા
એમાં શું છે, આ આમ આમ જવું પડશે.
મૂકી દો તને પણ અંદર પડવું છે, એમાં ધુવાકો મારવો છે તો હા આવી જાય. હા કાઢી દો. આ પીઓ આપણે ટ્યુબ ની બહાર. મમ્મીને પકડી રાખજે. હા બસ
મારે ટ્યુબ એ પાછી ન્યા પકડ ટ્યુબ ઘડીક વાર.
પકડું પકડું ખમ તો ખરા. ધુબાકો માર લે પણ
ટ્યુબ હલી જાય તો કે લઉં?
આમ ધુબાકો મારે પછી ટ્યુબ આપી દઉં. અહીંયા ધુબાકો માં ટ્યુબ આપું. હાલ આપું આપું હાલ. હા તો હાલ આવી જા.
હાલો
હાલ આવી જતો આડે ખાવું.
હવે નાખતી નહીં હો, નાખતી નાખતી નથી.
હાલ આવે છે કે હા
ગીવાન દઈ દે, અરે ગીવાન દઈ દે, નાખો નથી, દઈ દે ગીવાન. નાખતી નહીં હવે, ના મૂકી દો, નાખો નથી હવે.
તો એવું શું નખરા કરે? હાલ
વળી વળી ગીવા એમાં નો નાખ, ગીવા એમાં નાખ ને
આવાજ લઈ લો તમે.
હે વાહ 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 વાહ
હાલો હાલો,
ગીવા
જા જન્ના
લાવો બુડાડ દો.
ભૈલા ન દેતી.
હાલો બુડાડ.
દઈ દે, દઈ દે, કાંઈ નહીં કરે, દઈ દે.
ઘોડો ઘોડો થઈ જા મામા બસ ગોળ ગાંઠિયો.
નો નાખે, દઈ દે, એને દઈ દે, ધૈર્ય દઈ દે, દઈ દે, ધૈર્ય દઈ દે.
હાલો વેરી ગુડ.
હમણાં હમણાં હું લઈ લઉં.
હાલે ભીમલી
દઈ દે,
દસ મિનિટ શું હોય, આવી જા.
પગલા તું કરતી જા. હાલ બે ભાઈ બહેન રમો.
એક જમ્પ મારે એમ કે હાલો આવો પાર્થભાઈ, જય મા અમર, મુકેશભાઈ, સુભાષભાઈ.
દઈ દે, ધૈર્ય દે ગોપી. ઈ મોઢામાં નથી નાખતો, ધૈર્ય શીખા નથી નાખતો મોઢામાં.
હે
બે દે, ધૈર્ય દઈ દે, કાગળ લઈ નાખે.
હા બા,
હા બસ, દઈ દે.
નેક્સ્ટ પાછા જૂનના વેકેશનમાં આપણે બધા આવશું. હા માર
આવડા આવું ક્યાં નાખ્યું? આને નાખ્યું, લઈ લે.
પણ ના થાય કાંઈ. અહીંયા આવી જા, અહીંયા દુબાકો માર દે, અહીંયા જ ઊભી છું. ટ્યુબ આપી દે.
ક્યાં આવું છે?
હા આવી જા,
અરે હેઠી ઉતર. હાલ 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 હાલ.
કાંઈ ના થાય, આવી જા. સત દેવીદાસ
ના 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 નહીં. હાલ
હાલ હાલ અરે વાહ, વેરી ગુડ, આવી ગયો.
એ મારો પગ પહોંચે છે.
કેટલી મોટી થઈ ગઈ. આજો આજો ગોળ ગાંઠિયો જમના જોઈ લે જમના. જો ઓલો મથુર, જો મથુર, એને અંદર લેવો થોડીક વાર.
ઠંડી તો જુઓ.
મામા મામા એક ડુબકી મારી દો પિયુન મામા.
હે.
હા, પિયુન એક ડુબાકો મારી દો મામા.
હાલો, હું નાક બંધ કરી દઉં. હાલો.
ના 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 ના, એમ બીવડા બી જાય.
ઓહો, બહુ ઊંડું થઈ ગયું.
મામા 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 છે ને એટલે મમ્મી બે વખત માં થાય.
હવે કેમ બંધ કરી દે?
મામા લે લખણ ખોટું જોઈ લે. હવે કેવી મજા છબા છબા. આ મોબાઈલમાં છાંટા ઉડે જ પિયા, એમ ન કર.
મારે નથી નાવું હવે.
એવું થોડું હાલતું હશે.
મને
જાવ તો રિંગ દેતી જા.
તમારા બધા માટે તો હું કુંડામાં પડી. અહીંયાથી ટોવેલ આપતો ગ્રીવું. એ મથુર, આ ટોવેલ દે, આ ટુવાલ આપ મમ્મી અભિયાને.
બેન ગાનો કરે પાણીમાં પાણીમાં ગાનો કરે.
હા ચાલો લાવ, બસ થોડો જ આમાં મોબાઈલ સાફ કરાય એટલો.
એ ક્યાં ભાઈ પીવડીને મૂકતા આવજો પાણી.
હા હો, મામા ભાણેજ ને જલસા છે જોજી. નથી નાવું પિયા તને હવે? એ નાવું છે ભાઈ ડાય? એ ના, એ ઓને લઈને ના દુબાકો. નહીં નહીં, એને આપી દે મને. લાવો અહીં લઈ લો ભાઈ, બહાર ના કાઢો તો બધા ઠંડી લાગશે. અહીં લાવો, આવવા દો. હાલે પીલી ભાઈ ડાય ઉભા રહે, આ પકડો તમે. લાડુ બેન, તમે એનો કરી નાખજો. આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ, આટલો આવી જાઓ.
મને વળી છે ઠંડી, એટલે કેમેરો થોડીક વાર હલશે.
એ ગયા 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 ગયા. એ હું પીયું ડુબાકો મારી લાડુ હો. હું પીયું ડુબાકો મારી હતી હો. ઓને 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 હિચકી લા, હું પીયું ડુબાકો મારી હો. નાક બંધ કરી હો. આમ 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 એક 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 હો. નાક બંધ કરી દે. એક જરા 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 પકડ પેલા મને મમ્મીને પકડી લે. હવે મમ્મી સામું જો. જા
ના ઓ, મોબાઈલ સ્વિમિંગ નહીં કરે. જોયું?
હવે નહીં, હવે નહીં, હવે નહીં.
બેન કાનમાં પાણી દે.
મને ફૂલ ઠંડી વાય છે. મોબાઈલ સ્વિમિંગ નહીં કરવા દો, એટલે હું થોડીક પાછળ બેસી જાઉં, કેમ કે મારા હાથ ને બધું જરૂર જોઈએ.
બહાર આવી જતી.
ઉડે દીદી માં, હું બહાર નીકળી છું અને મને પછી ઠંડી લાગશે ને તો તાવ આવશે, એટલે સો સોરી.
હા કરો કરો.
કે નહીં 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 નહીં, મમ્મી આ ઉડે છે.
ન્યાની હું અમે આગળ વયા ચાલ. હા તું ઝૂમ કર નાખ.
ઝૂમ કરી નાખ. હાલ હવે હવે મને
હે મમ્મી, આજ મોબાઈલ ગરમ નહીં થાય એમ પૂછે હે.
નથી થતો અત્યારે, ઠંડુ છે તો. હાલ છબા છબી કરી લે. હું પકડી રાખો. આમ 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 પકડું છું, કાંઈ ના થાય.
હાલો કરો.
પકડું આમ આમ આ છોડ, આ છોડ, બસ. હાલ હાલો, કરો છો બધું કરો કરો.
જો ભાઈ, છપા છપી કરે છે.
તું કાંઈ ના થાય, મમ્મી પકડે છે પણ કાંઈ ના થાય. જબુ જબુ કર કર, જબુ જબુ કરો.
હા હો, પાર્થ મામુ એકલી એકલી મજા.
હાલ હાલ કર છબુ. હા તો કઈ હવે કાંઈ નહીં.
ઓર દીદી સોરી હો, હું સ્વિમિંગ નહીં બતાવી શકું.
જો લાડો નાની હતી ને લાડો આમ ગોદી કરીને નવડાવતી ખબર?
હા, ઓલો વિડિયો છે ને, મને તંદી વાતે.
ગુ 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 દીદી આમ કર. ગુ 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 ગુ.
હા ઓલી દીદી, નકર તો ઠંડી નો હોત ને એટલી બધી, પવન ફૂલ સમજો ઝાડવા વાળવા હાલે છે.
હવે એને કઈ બંધ કરી દો પાણી તો વાંધો નહીં.
ઈ તો આને કહું છું, હવે થાય.
ભાઈ હવે બંધ કરી દો.
હવે પાણી કઈ બંધ કર.
ચાલો આટલું ઘણું
નકર ઠંડી નો હોત ને ઓલી દીદી, તો હું જરૂરથી તમને બધા સ્વિમિંગ બતાવત. બટ સો સોરી કે ઠંડી વાય છે ને એટલે પછી મને તાવ આવી જાય છે.
ઠંડુ લાગે તો બહાર નીકળી જા. હાલ બહાર
આવું છે દીકા, આવું છે.
બહાર નીકળવું ને હરખુડીને.
<laughs> તોય જો મેં આજે કપડા ના બદલે, મારું નક્કી ન હોય, ગમે ત્યારે મારું મન થાય હું પડી જાઉં.
મામા આવે. એ મામા કાં ગયા મામા? બસ હવે નહીં ભરવું, આટલું ઘણું,
પપ્પાને કે ઓલા ભાઈને કહી દે.
આટલું ઘણું.
આટલું પાણી ઓલા ભાઈને કે બંધ કર.
ગળે ગળે આવી જાય ને.
એમાં ગળે ગળે પાણી એટલે.
હા
મથુરભાઈને બોલાવો.
એ હાલ મથુર,
હા મથુર, તાર નાવું હે?
હાલ હાલ ફિયા તેડે હાલ, જો પિયુન બેન તેડે હાલ.
હા, પીયુ સારું એન્જોય કરે છે.
એ કે કે કઈ આવું બંધ કરી જાય બંધ.
પીયુ ને પછી એવું કઈ બોલવું નથી ને કઈ.
જમના છે જમના અને ઓલો મથુર
હા, ક્યાં ગયો મથુર? ક્યાં?
મથુર બહાર ગયો. આમાં જમના છે જમના.
મથુર હાલો જાય ના પાડવા કે પાણીમાં.
કાઢ એને ડુબાડો મારા ભાઈ.
હા, મેં નાઈ લીધું, પણ પછી ખબર નહીં મને ફૂલ ગરમી જેવું થશે ને તો પડીશ અત્યારે જ, એટલે કે અડધી કલાક કલાક મમ્મી નાઈ ત્યાં સુધી.
હાલ હાલ ડુબાઈ હાલ.
પિયુના પાછું એવું કઈ નથી. ઓલી દીદી કે કે તારું સ્વિમિંગ બતાવી ને, મેં કીધું મને પછી હું જાજુ ઠંડા પાણીમાં રહું ને મને તાવ આવી જાય, એટલે કે પીયુ એન્જોય કરે, પીયુ એન્જોય કરે, તો મેં કીધું પીયુ ને એવું કઈ નથી એમ.
દિવસે જ્યાં માથું ડુબાડવાનું ખાલી આ મમ્મી આમ કરે ને એટલું. આઈ મમ્મી ન પડવા દે, ન પડવા દે, ન પડવા દે.
સદૈદાસ અમરદાસ.
અરે વાહ, ડુબુ.
હા હો મોજ. રૂહીન લઈને આવવું હતું. I mean રૂહીને કે જો અમને ના.
એને એમ કીધું કે ઓલા લોકો નવું છે ને એટલે એને આખો ભરી દઉં તો તમારે એ બધા બપોર પછી વયા જાય ને પછી તમારે કેવું ને હું ખાલી કરી દઈ, તમારે જેટલો રાખવો એટલો રાખો.
એમની એટલે થોડી વાર પછી પાછો આખો ભરજો ને.
હવે એને હમણાં એ નાવા આવશે બધા, એટલે એ ભરવાનું ચાલુ છે.
કઈ નહીં, હવે આપણે નીકળી જશું, બીજું શું હતું.
હવે આપણે નીકળી જઈએ. એ ના આવે ને આય મારે
હા બેટા, હવે નો નવાય પછી હું થાકી ન જાઉં, મને આ પગ દુખે છે, આ પગ આ પગ દુખ્યા. તું આય ને તો જ આવું, મારે નક નથી જાવું. તું નાવા આય ને તો આવું.
એ તું તાર પપ્પા બે ભજન ગાઓ,
ભજન કર બેઠા વીડિયો ઉતાર, ભજન કર.
હા શું છે?
ભજન કરો બે. મથુર હાલ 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 લઈ જાવ, હાલ લઈ જાવ, હાલે.
હે
ફોન કરી દે
તને કોણ તેડશે?
બે ને બે હું
એને મામા તેડશે.
બે બે હા
તો શું કરવા દીધો? તો શું કરવા બતાવ્યો?
એ એમાં જા કરવો.
એને નાખવા દઈ જાય હવે. તે શું કરવા નાખવા દીધો તો નાખવા?
હા એમ દઈ દે દીવા.
એ મામા
તારા હાથમાં છે ને બધી ખબર લે.
વાંધો નહીં. રૂહી શું કરે છે?
પણ દે ને ઉપર ઉપર દે ને.
પડી તો ગયું, પણ હમણાં ચાર તારીખ થી ખુલી જાય છે. આજ ચાર, કાલ નહીં પરમ દિવસે.
કાકા કઈ કઈ ઘાકે ઘાકે ઘાકે.
હે માસા, રૂહી શું કરે?
જો
તું પડી ન જતો.
એ એ પરોઠી વાળા નીચે બે છૂટો ઘા નીચે પરોઠી વાળા બે જા. પરોઠી વાળા કેમ બે?
આ ગમે છે આગો
પરોઠી કેમ બોલો?
ધીમું ધીમું કરો.
પરોઠી કેમ બોલો? બસ હા, બે દીવાન પાછો ઘા કરશે બે ઘડીક રહી વાંધો.
આગો આગો.
હવે તું તું જેને પપ્પા કેમ
રૂહી શું કરે છે માસા?
આ બધા નાખ્યા કે મારે નથી આવું, ભલે નિશાળે એમ એટલે વૈયા ગયો પપ્પા ભલે નાતા નિરાંતે.
<coughs> જો શરદી થઈ ગઈ.
ઈ બેઠા ઓલા
શીખો લાવો તો, હાલો તો.
આ ન્યા રહેતો નથી, નકર ન્યા જાય તો સારું.
એ
હા, તમે સ્કૂલે લાગો.
હવે બે લા
ક્યાંય નથી ખોટો, આમાં આમાં પડે. દઈ દે ને, આમાં આમાં પડશે.
લઈ લો મારતા લો.
દઈ દે બધે.
હાલો પણ ઘા ન કરતા બે
આમાં આમાં નાખ, આમાં આમાં.
લાવો તો.
હવે નીકળી જવું છે ને પીયું બારે. હા
જા તમે નાખતા બે આઈ આઈ બે
આ લાવો બેન, એને થાકી રહેશે. લાવો.
હાલો, પીયું ના આવે નથી નાવું. હાલો
હા, કપડા બદલાવી દો.
આ ધેરુ લાવો.
હાલો, પીયું નથી નાવું. હાલો હાલો,
દીદીને તો આપ. ધેરુ લાવો.
હવે પીયું નથી નાવું. હાલો,
મારો છે.
નથી નાવું ને હવે?
તું બે જા.
નથી નાવું? નાવું છે.
એમાં હવે મામા જાવ ને, ખૂણામાં પડ્યો હે.
હા એ લઈ આવું
ઓલા સ્વિમિંગ પુલમાં નાખતો હતો.
અબે યાર, હવે જો તો પાયડો વળી પાછો.
એ હમણાં લઈ લઉં હું.
ક્યાં
જો અહીંયા હે મમ્મી, અહીંયા આવ.
સ્થિર થવા દે પાણી કો.
લાવો પીવું, લાવો બે લાવો.
અરે મારી પાસે એ તને દઉં ખામાં, શાંતિ રાખ મથુર.
મને દે.
હવે મને આપજો મમ્મી, હવે મને આપજે.
એ, એ, એ,
મમ્મી પકડે, મમ્મી પકડે.
હા, મને આપજો મમ્મી. અહીંયા છે, જો અહીંયા મારી આંગળી રહી ને એની એક્ઝેક્ટ નીચે.
હવે આમ જો ધૈર્ય ઓમાં ઘા કરજો.
મમ્મા,
એ શીખવા દાવ ઘા કર દો ભાઈ.
મમ્મા, પણ એમની મારી આંગળી ક્યાં છે?
મને દેખાય તો હું જોઉં ને પેલા ઓલું.
એની એક્ઝેક્ટ નીચે, હાવ નીચે આવી જાય, આ બાજુ હે.
હા રહ્યો તળિયે.
આય આગળ આય, આગળ આય, દેખાડો.
હાર્યો ધોર્યો ધોર્યો.
આઈ પગ મુકાઈ ગયો. મામા હવે જાઓ,
તમે જાઓ.
મામા જાઓ,
બાબા હે
હોય તો પી લઈને બહાર નથી નીકળવું.
એ ફેસ ન પહોંચે, હું ટ્રાય કરું છું.
બેન ચા પીવો હે બેન? આ બેન બેન થોડીક ચા પીવી.
રાહ રાખો,
હા
મામા જાઓ ને.
અહીંયા આવે સા.
હું ટ્રાય કરું છું હો.
હા
પપ્પા જાઓ.
હા
પપ્પા જાઓ.
મામા જાઓ ને, મમ્મીના પગ નીચે જ છે.
હા, પણ હવે ટ્રાય કરું છું ભાઈ, મારું માથું નીચે પહોંચવું જોઈએ ને.
કરો.
હાઈટ વાઈન પહોંચે, મારું ન પહોંચે.
એવું ના હોય કે આમાં પાણીમાં આમ થઈ જો એમ થોડું હાલે છે, એના કઈ એવા ન ચાલે.
હા તો રેવા દે. હાલાવ.
હા તો રેવા દે દીવા લાવ રમવાનું ઘા કરો.
તમારે કોઈ થી મતલબ ને કોઈ ના આવી ગયો.
એવું ન
જો હું આની રોડ રેકો સ્વિમ કરી લઉં.
હા હા, પણ ઘડીક વાર ભલે ને રહ્યો.
હાલો તો બધાને બહાર નીકળો.
ના ના, આવું છે અત્યારે.
એ થી શું કરવો હે તારે?
આવ્યો.
ઘા કર દે દીવા, ઘા કર દે, અંદર ઘા કર દે.
શું છે એમ ના કર, આપી દે, આપી દે ઘડીક રોડા લાડા આપી દે, લાડા આપી દે.
લાડો લાડો એમ કે. પછી તે કાંઈ નાની
પછી તને બીજો આપીશ હું. હો.
શીખો લાવ, મારે પાસે કોઈ નથી દેવા.
હમણાં રમવાનું હે, લાડો આપણે ગોતવા જવાનું છે. હવે આજે લઈ જાવ
ગોતવા જવાનું પાછા.
હાલો.
જંગલમાં આટ લઈ જાવી તને જો
લઈ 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 નથી જાય. લાય હું તને બીજા દઈશ. લાય મારી પાસે છે.
મમ્મી હાલો હવે, હાલો.
લાઈવ બને આપણે ચા પીવાની લાડો.